જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Diya Cooks Creation. આજે આપણે બનાવીશું આગ્રા મથુરાની ફેમસ એવી સ્ટ્રીટ ફૂડ bedmi પૂરી એટલે કે bedai અને તેની સાથે dubki aloo bhaji. Bedai બનાવવા માટે મેં એક મિક્સર બાઉલ લઈ લીધું છે. મિક્સર બાઉલની અંદર 2 વાટકી જેટલી મોગરની દાળ એડ કરી દઈશ. મોગરની દાળ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર પાણી એડ કરીને આ રીતે હાથની મદદથી સારી રીતે વોશ કરી લઈશું. હવે તેને આપણે ચોખ્ખા પાણીની અંદર 2 કલાક માટે પલાળવા દઈશું. 2 કલાક પછી તમે જોઈ શકો છો આપણી દાળ સારી એવી પલળીને ફૂલી ગઈ છે. હવે આ દાળને આપણે સારી રીતે કાણાવાળા વાસણની અંદર નિતારી દઈશું, જેથી કરીને તેનું બધું જ પાણી નીકળી જાય. હવે એક મિક્સર બાઉલની અંદર હું અહીંયા 3થી 4 મોટી ચમચી જેટલી અડદની દાળ પલાળવા મૂકી દઈશ અને અહીંયા મેં આ સાઇઝના બટાકા લીધેલા છે. તે બટાકા ડૂબતા રહે તેટલું પાણી એડ કરીને તેની પર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેને બોઇલ કરી દઈશું. હવે અહીંયા આપણું મિક્સર જાર તૈયાર થઈ ગયું છે. તેની અંદર હું અહીંયા જે કોરી કરેલી નિતારેલી દાળ છે તેને એડ કરી દઈશું અને તેને પાણી નાખ્યા વગર સારી રીતે ગ્રાઇન્ડ કરી દઈશું. તેની અંદર જરાય પાણી કે મોઇશ્ચરનું પ્રમાણ ન હોવું જોઈએ. હવે તેની અંદર 1 મોટી ચમચી જેટલી અડદની દાળ એડ કરીને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણું બેટર ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગયું છે. આ રીતે દરદરું જ ગ્રાઇન્ડ કરવાનું રહેશે. હવે આ બધા જ બેટરને એક મિક્સર બાઉલની અંદર એડ કરી દઈશું. બધું જ બેટર મિક્સર બાઉલની અંદર એડ થતી વખતે તમે જોઈ શકો છો એકદમ સારું અને મોઇશ્ચર વગરનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે આ રીતે બધું જ બેટર એક મિક્સર બાઉલની અંદર એડ થઈ ગયું છે અને આ રીતે આપણા બટાકા પણ બોઇલ થઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને આ રીતે છોલીને ઠંડા થવા દઈશું. ઠંડા થાય ત્યારબાદ તેને મેં આ રીતે શાક માટે એટલે કે સબ્જી માટે આ રીતે સમારીને લીધેલા છે અને અમુક બટાકાને આ રીતે મેશ કરીને લીધેલા છે. અહીંયા મેં એક પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર 1 મોટી ચમચી જેટલી વરિયાળી એડ કરી દઈશું. વરિયાળી એડ થઈ જાય ત્યારબાદ 6થી 7 લવિંગ અને 6થી 7 મરી એડ કરી દઈશું. બધો જ મસાલો એડ થઈ જાય ત્યારબાદ 1 મોટી ચમચી જેટલા સૂકા ધાણા એડ કરી દઈશું અને 1 કટકા જેટલો તજ એડ કરી દઈશું અને તેને સારી રીતે રોસ્ટ કરી દઈશું. બધા જ મસાલાને સારી રીતે રોસ્ટ કરી દેવા, જેથી કરીને તેની અંદરનું મોઇશ્ચરનું પ્રમાણ દૂર થઈ જાય. હવે બધા જ મસાલા આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. બધા જ મસાલા મિક્સર જારની અંદર એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણા બધો જ મસાલો મિક્સર જારની અંદર એડ થઈ ગયો છે અને ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે તેનો દરદરો પાવડર પણ મેં કરી દીધો છે. હવે મેં અહીંયા કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ બરાબર ગરમ થાય ત્યારબાદ તેની અંદર 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. વધારે પડતું તેલ એડ ન કરવું. હવે તેલ એડ થઈ જાય ત્યારબાદ તેલને બરાબર ગરમ થવા દઈશું અને તેલ ગરમ થઈ જાય ત્યારબાદ 1 મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. ચણાનો લોટ એડ થઈ જાય ત્યારબાદ તેને ગેસની સ્લો ફ્લેમ પર તેને આપણે સારી રીતે કૂક કરી લઈશું. હવે તેની અંદર ઝીણા સમારેલા મરચાં એડ કરી દઈશું, જેથી કરીને તીખાસનું પ્રમાણ સારું એવું સચવાઈ રહે. હવે મરચાં સારી રીતે સોતે થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગ પાવડરને આપણે સારી રીતે તેલની અંદર રોસ્ટ કરી દઈશું. હિંગ નાખતાની સાથે જ તેની અંદર સારી એવી સુગંધ આવવા લાગે છે. હવે તેની અંદર જે આપણે કરકરો પાવડર તૈયાર કર્યો હતો તે પાવડરને એડ કરી દઈશું.
બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર અને એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું. મરચું એડ થઈ જાય ત્યારબાદ ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધો જ મસાલો મિક્સ થતાની સાથે જ તમે જોઈ શકો છો, આપણો બધો મસાલો એકદમ ડ્રાય એવો તૈયાર થઈ ગયો છે. આ રીતે જ તેનો સારો એવો ડ્રાય મસાલો તૈયાર થવો જોઈએ. તેની અંદર કોઈ જ પ્રકારનું મોઇશ્ચરનું પ્રમાણ ન હોવું જોઈએ. જો મોઇશ્ચરનું પ્રમાણ હશે તો આપણી bedmi પૂરી ફૂલશે નહીં અને તેની અંદરની મસાલો બહાર નીકળી જશે. હવે એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી દઈશું. આ રીતે હાથની મદદથી ક્રશ કરીને કસૂરી મેથીનો સ્વાદ બેડમી પૂરીની અંદર બહુ જ સરસ આવશે. હવે મેથી એડ થઈ જાય ત્યારબાદ જે આપણે દાળનું મિક્સર બનાવી રાખ્યું હતું તે મિક્સરને એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈશું, જેથી કરીને તેનો ખટમીઠો સ્વાદ પણ એકદમ સરસ આવે. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરીને તૈયાર થઈ ગયો છે આપણો મસાલો. હવે મેં અહીંયા એક મોટું વાસણ લીધું છે, તેની અંદર એક વાટકી જેટલો મેદાનો લોટ અને 2થી 3 વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે અને એક અડધી વાટકી જેટલો સોજી એડ કરી દીધી છે. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલો અજમો આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું. અજમો એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું. હવે બધા જ મસાલા એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર મોણ માટે હું અહીંયા એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી રહી છું. તેલ એડ થઈ જાય ત્યારબાદ એક મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘી અને તેલનું બંનેનું મોણ તમે લઈ શકો છો, કાં તો તમે ઘી પણ લઈ શકો છો અથવા એકલું તેલ પણ તમે લઈ શકો છો. વધારે પડતું મોણ ન યુઝ કરવું, જેથી કરીને આપણી bedmi પૂરી ફૂલે. હવે જો વધારે પડતું મોણ હશે તો તમારી bedmi પૂરી ફૂલશે નહીં. હવે આપણું મોણ બરાબર લોટની અંદર મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર થોડું પાણી એડ કરીને આપણે તેની અંદરથી સારો એવો લોટ તૈયારી કરી દઈશું. વધારે પડતો સોફ્ટ કે વધારે પડતો હાર્ડ લોટ ન હોવો જોઈએ. આ રીતે લોટ તૈયાર કરી દઈશું અને એક મોટી ચમચી જેટલી તેલ એડ કરીને આપણે તેને તેલની અંદર સારી રીતે ટૂંપી લઈશું. વધારે પડતું તેલ એડ ન કરવું, ફક્ત આપણો લોટ ઓઇલી પ્રકારનો થાય તેટલું જ તેલ એડ કરીને આપણે તેને સારી રીતે ઓઇલી કરી લઈશું. ઓઇલી કરવાથી આપણી પૂરી એકદમ ખસ્તા અને ક્રિસ્પી તૈયાર થશે. હવે તેને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. અહીંયા મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ એડ થઈ જાય ત્યારબાદ તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેની અંદર 2 મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરાનો સ્વાદ બહુ જ સરસ આવશે. જીરું એડ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને અહીંયા મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી રાખી છે, તેને એડ કરીને તેને સારી રીતે સોતે કરી દઈશું, જેથી કરીને લસણ અને આદુની કચાશ ન રહી જાય. હવે બધો જ મસાલો જે આપણે કરકરો મસાલો તૈયાર કર્યો હતો તે 2 મોટી ચમચી જેટલો એડ કરી દઈશું અને તેને સારી રીતે સોતે કરી દઈશું. બધો જ મસાલો એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર હવે આપણે જે કટ કરેલા એટલે કે ચોપ કરેલા બટાકા હતા તે બટાકાને એડ કરી દઈશું અને બટાકાને સારી રીતે તેલની અંદર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણા બટાકા મિક્સ થઈને તૈયાર થઈ ગયા છે. હવે તેની અંદર મસાલા માટે હું અહીંયા અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈશ અને હળદર પાવડર એડ થઈ જાય ત્યારબાદ એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું. મરચું એડ થઈ જાય ત્યારબાદ ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે બધો જ મસાલો મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર 3 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને ઝીણી સમારેલી કોથમીર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું. હવે બધો જ મસાલો એકવાર ફરી મિક્સ કરી લઈશું અને તેને આપણે ઢાંકીને 5થી 10 મિનિટ માટે કૂક થવા દઈશું. થોડીક વાર પછી તમે જોઈ શકો છો, આપણી dubki aloo bhaji એકદમ તૈયાર થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો, આ રીતે આ જ માપ સાથે તેની અંદર પાણીનું પ્રમાણ એડ કરવું. હવે મેં અહીંયા bedmi પૂરી માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધી આપણે તેની અંદરથી bedmi પૂરી તૈયાર કરી લઈશું. આ રીતે મેં આ સાઇઝનું લોયું લઈ લીધું છે. હવે તેને આ રીતે આપણે સારી એવી પૂરી તૈયાર કરી લઈશું. પૂરી તૈયાર થઈ જાય ત્યારબાદ તેની અંદર જે આપણે મસાલો બનાવી રાખ્યો હતો મગની દાળનો, તે મસાલો એડ કરી દઈશું. વધારે પડતો મસાલો એડ ન કરો, આ રીતે અડધી ચમચી જેટલો મસાલો એડ કરી દઈશું અને આપણે જે રીતે કચોરી બનાવતા હોઈએ તે રીતે આપણે તેની અંદરથી પોટલી તૈયાર કરી લઈશું. બરાબર તેની અંદરથી કચોરી તૈયાર થઈ જાય ત્યારબાદ તેની અંદરથી સારું એવું લોયું તૈયાર કરી લઈશું અને તેને ફરી આપણે એકવાર હલકા હાથેથી પ્રેસ કરીને તેને તૈયાર એકદમ bedmi પૂરી તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણી એકદમ થીક એવી bedmi પૂરી તૈયાર થઈ ગઈ છે. તેનું સ્ટ્રક્ચર બહુ પાતળું ન રાખવું, જો થીક હશે તો જ આપણી bedmi પૂરી સારી એવી ફૂલશે અને ક્રિસ્પી થશે. હવે થોડીક વાર પછી તમે જોઈ શકો છો, આપણી bedmi પૂરી સારી એવી વણાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે જ તેનું સ્ટ્રક્ચર હોવું જોઈએ. તે જ રીતે મેં અહીંયા બીજી પૂરી પણ વણીને તૈયાર કરી દીધી છે અને અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે ગરમ તેલની અંદર બધી જ bedmi પૂરી આપણે એક એક કરીને ફ્રાય કરી લઈશું. થોડીક વાર પછી તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને ફૂલેલી bedmi પૂરી તૈયાર થઈ ગઈ છે. તે જ રીતે બધી જ પૂરીને આપણે ફ્રાય કરી લઈશું. હવે સર્વિંગ પ્લેટમાં સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, dubki aloo bhaji એકદમ રસા સાથે તૈયાર થઈ ગઈ છે અને અહીંયા આપણી bedmi પૂરી પણ એકદમ ક્રિસ્પી અને ફૂલેલી તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. હવે મળીએ કોઈ નવી એવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને બાય બાય. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.